32. ચૈત્ર મહિનામા કીડીયારુંના શ્રીફળ વિતરણનું જીવદયા કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો.
ચૈત્ર મહિનાના કીડિયારુના શ્રીફળ વિતરણનું જીવદયા કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. કીડિયારુના શ્રીફળ ચૈત્ર મહિનામાં વિશેષ મહત્વ હોય છે. જીવદયા ગ્રુપનો બીજો પ્રોગ્રામ 151 શ્રીફળનો 10/4/2025ના રાખેલ. જીવદયા પ્રેમી ગ્રુપ અને શ્રી સર્વમંગલાજ મહિલા મંડળની બહેનો સાથે જોડાઈ કાર્ય કર્યું. ગોકુલધામ ગ્રુપની બહેનોએ કાર્યમાં સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કલ્પનાબેન ઠક્કર તથા સર્વમંગલાજ ગ્રુપના પૂર્વીબેન મોતાની આગેવાનીમાં યોજાયું હતું. અહેવાલ Maa News, દર્શન મહેતા, ભુજ.
સંસ્કારનગરમાં રહું છું અને જીવદયા પ્રેમી ગ્રુપ અમે એક બનાવ્યો છે, વોટ્સઅપ ગ્રુપ. એની સાથે અમારા સુપાર્શ્વના ટ્રસ્ટીઓ જોડાયેલા છે. ડોગ્સ માટે અમે કામ કરીએ છીએ, અબોલ જીવ માટે કાર્ય કરીએ છીએ. અમારી સાથે પ્રશાંતભાઈ જોશી, સંદીપભાઈ વ્યાસ, ખૂબ જ એમનો અમને સપોર્ટ છે. અને ડોગ્સ માટે અમે રેડિયમ પટ્ટીવાળા બેલ્ટ બનાવીએ છીએ. ગરમી માટે હમણાં અમે 100 કુંડીઓ અમે પપી કડલની જવાબદારીમાં, કોઈ પશુ બીમાર પડે ને તરત સારવાર મળે અને એને કાંઈ જરૂરત હોય એના માટેના અમે બધા ગ્રુપ્સ પણ બનાવ્યા છે. 70 70 કૂતરાઓને ખવડાવતા અમારા ગ્રુપ છે. એમને અમે ખીચડીની દાળ અને ચોખા એવી રીતે પ્રોવાઈડ કરાવીએ છીએ. દૂધ, દહીં, છાશ માટે અમે પૈસા આપીએ છીએ, જેથી અબોલ જીવને ખવડાવવામાં સારું પડે. હમણાં ગરમી બહુ છે, એના હિસાબે અમે ગરમીમાં પાણીની 20-25 લીટરની કુંડીઓ બનાવી અને અલગ અલગ ભુજના એરિયામાં રખાવી છે કે જેથી અબોલ જીવ તરસ્યું ન રહે. અમારા જીવદયા ગ્રુપમાં ઘણા બધા જોડાયેલા છે, દાતાઓ ખૂબ ઘણા બધા છે. આજે રાધા વલ્લભ ગ્રુપ અંજારના છે અને હવે અમદાવાદ છે. તો અમારા ગ્રુપમાં સચિનભાઈ કોટક, એમણે અમને કીધું કે બેન, એમને શ્રીફળ બનાવવાની બહુ ઈચ્છા છે, એમનાથી થઈ શકે એમ નથી, તમે કરી આપશો? મેં તો ચોક્કસ. અમારો ગ્રુપ તો એમાં પૂર્વીબેન અમારા ગ્રુપમાં જોડાઈ અને અમે આજે ચૈત્ર મહિનામાં જે કીડિયારાનું મહત્વ છે, 12 મહિનાનો કીડીઓ ખોરાક એકઠો કરે છે, એમના ગ્રુપ સાથે જોડાઈને અમે આજે કીડિયારાના શ્રીફળ ભર્યા છે. તો એમના ગ્રુપ વિશે આપણને માહિતી આપશે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હું પૂર્વી સંજય મોતા. અમારું ગ્રુપ છે શ્રી સર્વમંગલાજ મહિલા મંડળ. અમે અમારા મંડળની તમામ બહેનો અને આ જીવદયા ગ્રુપ સંયુક્ત ઉપક્રમે આજે આ કીડિયારાનું અમે આજે આયોજન કરેલ છે, જે કીડિયારું ભરવાનું. આપણે કહીએ છીએ ને કે ગ્રીષ્મ ઋતુમાં કે સ્ત્રીઓ પણ જો ઘઉં, મસાલા, અથાણા બધું આ સિઝનમાં બનાવતી હોય છે 12 મહિના માટે, તો આવી જ રીતે કુદરતે કીડીઓને પણ એ આપી છે કે કીડીઓ પણ ચૈત્ર મહિનામાં 12 મહિના માટેનો પોતાનો ખોરાકનો સંગ્રહ કરે છે. તો આ જીવદયાનું કાર્ય અમને આ કલ્પનાબેનની પ્રેરણાથી સૂઝ્યું છે કે કલ્પનાબેને અમને પ્રેરિત કર્યા કે ભાઈ, આ કાર્ય આપણે કરી શકીએ તેમ છીએ.
એટલે કલ્પનાબેન પોતે સંસ્કારનગરમાં રહે છે, જીવદયા ગ્રુપમાં જોડાયેલા છે, એટલે બહુ સક્રિય છે અને બહુ જ સારા કાર્યો કરે છે. અને એમની પ્રેરણાથી આજે અમે પણ આ જીવદયામાં કાર્યમાં જોડાયા છીએ, જેનો અમને ખૂબ આનંદ છે. અને કલ્પનાબેનના અમે ખૂબ આભારી છીએ કે જેમના થકી અમને આ જીવદયા કાર્યમાં જોડાવા મળ્યું છે. Thank you.